પાટણ કલેક્ટરના મેલ આઈડી પર બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. પાટણ કલેક્ટર ઓફિસમાં ત્રણ વાગે બોમ્બની ધમકી મળી હતી, તો પાટણમાં બસોથી વધુ કર્મચારીઓને ઓફિસમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. આઈઈડી બ્લાસ્ટ થવાની ધમકીને પગલે પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. કલેક્ટર ઓફિસને બોમ્બની ધમકી મળતા જ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ ઘટના સ્થળે દોડી આવી છે અને વધુ તપાસ હાથ ધરી છે. પાટણના કલેક્ટર અરવિંદ વિજયનના ઈમેલ આઈડી પર બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મેલ આવ્યો હતો. પાટણ જિલ્લા પોલીસ કમિશનરની ટીમનો કાફલો કલેક્ટર કચેરીએ પહોંચી ગયો હતો, તો પાટણ કલેક્ટર કચેરીના કેમ્પસમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. આ ધમકી ભરેલો મેલ મજાક મસ્તીમાં કરવામાં આવ્યો છે કે કેમ તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. તો હાલ આસપાસના વિસ્તારની દુકાનોને પણ બંધ કરવામાં આવી રહી છે.
અત્યારે અફરાતફરી મચી ગઈ છે કલેક્ટર કચેરીના અંદર, શું વિગત છે અત્યારે પ્રાથમિક વિગત?
આ એક એક ઈમેલ આવ્યું હતું આ કલેક્ટરના આઈડી ઉપર કે આ એક બોમ્બ થ્રેટ જેવું એમાં રાખ્યું છે. આજે ત્રણ વાગે પહેલાં કે આઈઈડી બ્લાસ્ટની સંભાવના છે એમ કરીને એક એક અનોનિમસ ઈમેલ આઈડી હતા, થર્ડ પાર્ટી ડોમેન ડોમેનવાળા નથી, એક થર્ડ પાર્ટી એક ઈમેલ આવ્યું. આ એક બેસિક પ્રિકોશનરી છે કે કોઈ પણ એક એસઓપી તરીકે બધાને ક્લિયર કર્યું છે. હવે બીડીએસ આવે બોમ્બ ડિટેક્શન સ્કોડથી આપણા ક્લિયર કરવા માગું છું. આ બેસિક એક એક પ્રિકોશનરી મેસરથી એસઓપી, કોઈ ગભરાની વાત નથી, કોઈ આઈડેન્ટિફાઈ નથી કર્યું છે આઈઈડી બાબતે. બસ એક લગભગ આપણા કચેરીમાં બસ બસોથી ઉપર માણસ હોય તો બધાને ક્લિયર કરવા માટેની બેસિક એસઓપી તરીકે થઈ રહ્યું છે.
આપણા ધ્યાનમાં આવતા જ સાહેબ શું?
અ, કોઈ ધમકી છે એના અંદર?
ઈમેલ આઈડી ઉપર નહીં નહીં કશું નહીં, કશું નહીં, કોઈ વિગત પણ નથી એમાં, કોઈ આટલું જ લખ્યું છે કે ત્રણ વાગ્યા સુધી આઈઈડીની સંભાવના છે એટલે પણ ઉસી બેસિસ ઉપર આપણા ક્લિયર કરવા માગું છું. ઠીક.